ગ ગણપતિનો ગ
Ga ગણપતિનો ગા.
રણછોડભાઈ, ચમ આમ દિવેલ પીઝા જેવું મોઢું લઈને આવ્યા છો?
આ વખતે શુરભા કહેતા હતા કે આપણે માટીની મૂર્તિ લાવવાની છે અને માટીની મૂર્તિ છે ને નોની હોય.
ના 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 ના, મૂર્તિ તો મોટી જ આવશે. અલે આજુબાજુના ગોમો આપણો વટ પડવો જોઈએ.
પણ માટીની મૂર્તિ તો નોની હોય.
તે પણ આપણે મૂર્તિ તો મોટી જ લાવવી પડશે.
પણ સુરભા મોન છે?
અલ્યા સુરભાનો અમો કશી ખબર ના પડે. હે, અને મોનશે મોનશે એટલે જરૂર મોનશે, ચમ ના મોને? આપણા ગામના બધા લોકોને મળીએ અને બહુમતી આપણી પાસે છે તો સુરભા હારી 17 વાર મોનશે. લેડો બધો મળીએ.
લે હાડો હાડો
લેડો.
અરે મેઠાભા, આ શું મોબાઈલમાં પડ્યા છો? ગણપતિ મહોત્સવ આવે છે, બધી તૈયારીઓ કરવાની છે, ખબર છે ને?
બધી તૈયારીઓ થઈ ગઈ છે. મંડપ ડેકોરેશનનો ઓર્ડર તો મેં આપી દીધો છે અને ભીખલાને ગણપતિની મૂર્તિનો ઓર્ડર આપવા મોકલ્યો છે.
પણ મૂર્તિ માટીની ના આવવાની છે એ ખબર છે?
હા હા, માટીની કયું છે.
હા હા, ચાલો તૈયારી શરૂ કરી છે, આપણે જઈએ.
એ મેડમા, એ ભોળાબા, જેઠાબા, ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો. હા હા, શું હેડે આમ?
હા, ગણપતિ આવે છે ને એની તૈયારીઓ કરીએ છે.
તૈયારીઓ કરવા જઈએ છે.
હા હા, તે તૈયારી થઈ જાય?
બધી થઈ ગઈ તૈયારીઓ.
મંડપનું શું છે?
મંડપનો ઓર્ડર મેં આપી દીધો છે.
અને મૂર્તિનું શું કર્યું છે?
મૂર્તિ તો પેલા ભીખલાને કહી દીધું છે, એનો ઓર્ડર આપવા મોકલ્યો છે.
હા, કઈ મૂર્તિ લાવવાના છો?
માટીની મૂર્તિ, આવડી મૂર્તિ.
નહીં ચાલે, આવડી મૂર્તિ નહીં ચાલે. મૂર્તિ તો આવડી મોટી જોઈશે. તમારું શું કેવું થાય છે જેઠાબા?
પણ સુરભા તો કહેતા હતા.
સુરભા તો કે આ વખતે સુરભાને બતાવી દઈએ. હે લેડો.
ગણપતિ બાપ્પા મોરયા, ગણપતિ બાપ્પા ગણપતિ બાપ્પા
મોર્યા, મોર્યા.
એ લાલ્યા, એ નેન્યા જણ્યા, હું કરો છો લ્યા?
બસ ગણપતિની તૈયારીઓ કરીએ છીએ.
હું કર્યું તૈયારીમાં?
આ બધા ઘરેથી પૈસા ઉઘરાઈ લીધા છે.
હા.
ને ગાભાજી, આ વખતે ડીજે તો બહુ મોટું લાવવાનું છે ને?
હા હા, ડીજે તો મોટું જ જોઈએ ને. હું કહેતો રણછોડભાઈ?
હા, આ વખતે તો એવડું મોટું ડીજે લાવવાનું છે કે આજુબાજુના 50 ગામમાં ઢાબ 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 અવાજ આવે ને બધા નળિયા ઉખડી જાય.
હા, બધા નળિયા ઉખડી જાય એવું લાવવાનું છે.
પણ સુરભા તો કહેતા હતા કે
સુરભા તો કે એને કશી ખબર ના પડે આમાં. હા, અને આપણે તે સુરભા મળીએ છીએ. હો, બધો ડીજે બીજે બધું જમ ધુકાટ લાવવાનું છે. લેડો સુરભા મળીએ. ગણપતિ બાપ્પા
મોરયા, ગણપતિ બાપ્પા ગણપતિ બાપ્પા ગણપતિ બાપ્પા ગણપતિ બાપ્પા
મોરયા, મોરયા, મોરયા,
મોરયા, મોરયા.
ગણપતિ બાપ્પા
ઉભા રહો.
જો આપણે જઈએ છે સુરભા પાસે, બરોબર? સુરભા ગમે તે કે આપણા યુવાની વાત માનવાની
નહીં.
બહુમતી આપણી હાથે છે, બરોબર? એટલે આપણે કહીએ એમ જ કરવાનું છે. બીજી એક વાત, કોઈ ત્યાં જઈ ફસકી ના પડતા, હા, બહુ ઢીલા ના થઈ જતા પાછા.
ના.
આ વખતે સુરભા કશું બોલી શકવાના નહીં, કારણ કે બહુમતી આપણી છે.
હા, અને મૂર્તિ તો છે ને મોટી જ લાવવાની છે. આજુબાજુના 50-50 ગોમો આપણો ડંકો વાગવો જોઈએ, ડંકો.
હા.
ગણપતિ બાપ્પા,
ગણપતિ બાપ્પા,
ગણપતિ બાપ્પા,
અડધો લાડો. ગણપતિ બાપ્પા અડધો લાડો.
મોર્યા, ચોર્યા, મોર્યા,
ગણપતિ બાપા
અડધો લાડો.
ચોર્યા.
અરે વાહ ગાભાજી, રણછોડભાઈ, જેઠાભાઈ, ભોળાભાઈ, અરે વાહ મેઠાભાઈ, આજ તો ગણપતિનો જોશ બહુ વધારે લાગે છે ને?
જોશ તો રાખવો પડે સુરભા, Ganesh Mahotsav છે.
હા.
રણછોડભાઈ બોલો તે.
પણ તમે જ બોલો ને.
બોલાબા તમે બોલો.
પણ મારે શું બોલવાનું હોય?
અને ગાભાજી, તમે જ બધાને ભેગા કરીને લાયા તો તમે જ કહો ને સુરભાને.
બરાબર છે.
હા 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 ભાઈ, હું કહું હેલો સુરભા, આ વખતે છે ને ગણેશની મૂર્તિ મોટી લાવવાની છે.
મૂર્તિ નાની હોય કે મોટી હોય શું ફરક પડવાનો છે ગાભાજી? ભગવાન તો નાના મોટા નહીં થઈ જવાના ને.
સુરભા, મૂર્તિ તો મોટી લાવવાની છે. આજુબાજુના 50 ગોમો આપણો વટ પડી જવો જોઈએ, વટ. એટલે મૂર્તિ તો મોટી જ લાવવાની છે.
પણ ગણેશ મહોત્સવમાં તો ગણપતિની પૂજા કરવાની હોય, એમાં વટ શાનો પાડવાનો હોય?
ના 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 સુરભા, વટ તો પડવો જ જોઈએ.
અને સુરભા, બહુમતી કે છે એટલે મૂર્તિ તો મોટી જ લાવવાની.
અને બહુમતી અમારી બાજુ છે. બોલો ગણપતિ બાપ્પા ગણપતિ બાપ્પા.
વાહ વાહ ભાઈ વાહ. વર્ષો પહેલા સ્વાતંત્ર્ય સેનાની બાલ ગંગાધર તિલકે આઝાદીની લડત માટે લોકોને એક કરવા માટે ગણેશ મહોત્સવની શરૂઆત કરી અને આજે ગાભાજીએ ગોમને એક કર્યો. અરે વાહ ગાભાજી વાહ, અરે વાહ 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 ગાભાજી. પણ ગણેશ મહોત્સવમાં તો ગણપતિની પૂજા અર્ચના ભક્તિ કરવાની હોય અને આપણા વિકારોનું વિસર્જન કરવાનું હોય, એટલે
સુરભા, આ ગણેશ મહોત્સવમાં આજુબાજુના 50 ગામમાં આપણો ડંકો વાગવો જોઈએ અને એટલે મૂર્તિ તો મોટી જ લાવવાની છે. હું કેવું છે તમારું? બરાબર. તો બોલો ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા. સુરભા, જોયું બધા કેવા ખુશ થઈ ગયા છે.
જોશ તો વધી ગયો છે તમારો, પણ હવે હોશમાં આવવાની જરૂર છે.
એટલે
આપણે એવું કરવું જોઈએ સુરભા કે 50 ગામોમાં નહીં, આખા દેશમાં આપણો ડંકો વાગવો જોઈએ. બરાબર ને?
સાચી વાત.
વટ જ પાડવું હોય તો આપણે કશુંક નવું કરવું પડે. એટલે કે આપણે એવું કરીએ કે આપણા ગણપતિ રોજ જુદા જુદા હોય. એક દિવસે ઊભા હોય, એક દિવસે બેઠેલા હોય, એક દિવસે હિંચકા ખાતા હોય તો બીજા દિવસે લાડુ ખાતા હોય, એક દિવસે ડાન્સ કરતા હોય, અને લોકો જોશે તો જોતા જ રહી જશે અને આપણો વટ પડી જશે.
હા,
ટીવી, ફેસબુક, યુટ્યુબ અને બધી જ ચેનલો પર આપણા જ ગણપતિ દેખાવા જોઈએ.
બરાબર છે, બરાબર છે.
વિસર્જનના દિવસે ડીજે ના તાલે આજુબાજુના ગામડાઓમાં યાત્રા કાઢીશું.
અને પછી કેનલમાં વિસર્જન કરીશું.
અને લોકો જોતા રહી જશે અને આપણો વટ પડી જશે. બોલો ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.
એવી મૂર્તિ લાવીશું ચોથી?
આપણે આ વખતે લાઈવ ગણપતિ કરીએ તો?
હા,
લાઈવ ગણપતિ એટલે?
હા, લાઈવ ગણપતિ એટલે આપણા ગામમાં ગણપતિ જેવા દેખાતા વ્યક્તિને ગણપતિની વેશભૂષા પહેરાઈને મંડપમાં બેહાડી દેવાના. બરાબર?
બરાબર. અરે વાહ, હાલતા ચાલતા ગણપતિ, આ તો નવો જ આઈડિયા છે. જોરદાર આઈડિયા સુરભા.
અને આવા ગણપતિ ચોય નહીં હોય અને આખા ભારતમાં વટ પડી જશે.
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.
હવે બહુમતી નક્કી કરે એને આપણે ગણપતિ બનાવીએ.
આ ગાભાજી ગણપતિ જેવા તો લાગે છે, એમને જ બનાવી દો.
આ રણછોડભાઈ ગણપતિ જેવા લાગે છે, એમને બનાવી દો.
તો ગાભાજી, રણછોડભાઈ, હવે તમારે નક્કી કરવાનું છે કે કોણ બનશે ગણપતિ.
આ રણછોડભાઈ ગણપતિ બને એમાં હું ખૂબ રાજી છું.
ના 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 ના, આ ગાભાજી ગણપતિ બને એમાં હું રાજી છું.
તમે બની જાઓ એટલે આપણે રાજી.
એક કામ કરીએ, તમે બેઉ નક્કી કરી લો કે કોણ બનશે ગણપતિ, તો સુધી અમે બધા બીજી બધી તૈયારીઓ કરીએ. કેમ? હા હા, લે હેડો બધા. હા, તમે નક્કી કરી લો કે કોણ બનશે ગણપતિ. લે હેડો બધા, હડા હડા બોલાવા હડા.
ગણપતિ આયો બાપા રીતિ સીધી લાયો, ગણપતિ આયો બાપા રીતિ સીધી લાયો.
અલે હેટ હેટ.
ગણપતિ બાપા, ગણપતિ બાપા.
અરે વાહ રણછોડભાઈ, તમે તો બહુ ગોરા છો ને, ગણપતિ તમે જ બનો.
ના ના ગાભાજી, તમે મારથી મોટા છો એટલે ગણપતિ તો તમારે જ બનવું પડે.
રણછોડભાઈ જુઓ, આ તમારું પેટે મોટું છે, આ તમારો વાને બહુ ગોરો છે, તમે અસલ ગણપતિ જેવા લાગો છો એટલે તમે બનો. હા.
ગાભાજી, તમારો ગોરો ગોરો વાન છે અને તમારો ચહેરો મખમલ જેવો છે અને તમારે મોટું પેટ છે અને પાછી ચાલે તમારી ગણપતિ જેવી, એટલે તમે ગણપતિ બનો ને એ જ સારું.
ના ના, મેં કીધું ને તમારે ગણપતિ બનવાનું, તમારે બનવાનું.
પણ હા ગાભાજી, આ 10-10 દાડા લગી મારાથી મંડપમાં ના બેહી રેવાય.
અલ્યા અલ્યા રણછોડભાઈ, આ મારાથી ચો બેહી રહેવાય છે? હે? અને જુઓ, આ ખણ આવે અને ખણી તો ચેવું લાગે યાર.
પણ ગાભાજી, તમને ખણ આવે તો મને કહેજો ને, હું તમને ખણી આલીશ. પણ ગણપતિ તો તમારા જેવા મહાપુરુષ બને ને એ જ સારું લાગે.
એવું નહીં રણછોડભાઈ. અલે રણછોડભાઈ, આ મહાપુરુષ તો તમે છો, એટલે ગણપતિમાં તમે જ શોભો અને તમે જ ગણપતિ બનો. હા હા ભાઈ, હા તમે જ બનો.
ગાભાજી, તમને તો લાડવા બહુ ભાવે છે અને રોજ રોજ નવા નવા લાડવા ખાવા મળશે.
અલ્યા રણછોડભાઈ, ગોમ વાળા તમારી પૂજા કરશે, તમારી આરતી કરશે અને તમને અસલી ભગવાન સમજી આ તમને પગે લાગશે અને તમે મહાન થઈ જશો. એટલે ગણપતિ તો તમે જ બનો.
ના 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 ના, તમને તો તરતાય આવડે છે.
એટલે આમાં તરવાનું તો આવ્યું પાછું?
કેમ, હમણાં સુરભાઈએ ના કીધું કે ગણપતિ પછી બધા ગામમાં એની યાત્રા કાઢવાની છે અને પછી નહેરમાં વિસર્જન કરવાનું છે. તો નહેરમાં વિસર્જન કરે તો તમે તરીને નીકળી જજો.
ના ના ના, મને તરતા બરતા નહીં આવડતું. અને જો ગણપતિ તો તમારે જ બનવાનું છે, આ પાકું છે.
આ પણ મારે તો ચશ્મા છે અને ગણપતિ તો ચશ્મા નતા પહેરતા.
મને દેખાતું નહીં. ગણપતિ તમે જ બનજો, તમે જ બનજો ગણપતિ.
ના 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 ના, હું નહીં બનું.
તો હું એ નહીં બનું તાર.
તો પછી બનશે કોણ?
એક કામ કરીએ આપણે છે ને, પહોંચી ચોક જતા રહીએ, પડ્યા રહીશું 10-15 દાડા, અને આ તાર સુધી ગણેશ પર વિસર્જન ને Ganesh Mahotsav ને બધું પતી જશે, સમજ્યા? ના રહેગા બાસ, ના બજેગી બાંસુરી.
સાચી વાત.
હેડો હેડો, જોતા રહેજો, કોઈ આ દેખાતું નહીં. હેડો જલ્દી.
ગણપતિ આયો બાપા, રીતિ સિદ્ધિ લાયો. ગણપતિ આયો બાપા, રીતિ સિદ્ધિ લાયો. ગજાનંદ આયો, રીતિ સિદ્ધિ લાયો. ગજાનંદ આયો, રીતિ સિદ્ધિ લાયો. ગણપતિ આયો બાપા, રીતિ સિદ્ધિ લાયો. ગજાનંદ આયો, રીતિ સિદ્ધિ લાયો. ગજાનંદ આયો, રીતિ સિદ્ધિ લાયો.
ક કબૂતર નો ક,
કબૂતર નો ક,
ખ ખટારા નો ખ,
ખટારા નો ખ,
ગ ગ ગ ગણપતિ નો ગ,
ગ ગણપતિનો ગ.
આ કક્કો શું કામ બોલો છો? અને આ ગ ગણપતિ નો થાય એમાં તમે નવું શું કીધું?
ગ ગણપતિ નો ગ,
Ga...Ganapatino...Ga,
ગ ગણપતિ નો ગ,
ગ ગણપતિનો ગ,
ગ ગ ગ ગાભાજી નો ગ,
Ga...Gabapatino...Ga.
અરે ગાભાજી ગાભાજી ગાભાજી, આ ગણપતિનો ગ અને ગાભાજીનો ગ બેની રાશિ એક જ છે, એટલે ગણપતિ ગાભાજી બને એવું બહુમતી કે છે.
બોલો ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.
સુરભા, ભીખાનો ફોન આવ્યો હતો, ગણપતિ મૂર્તિનો ઓર્ડર આપી દીધો છે.
ના હોય, ઓર્ડર કેન્સલ કરવો પડશે, કેમ કે માટીની મૂર્તિ તો નોની આવે છે.
ઉભા રહો, હું ફોન કરી દઉં.
ના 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 ના, ઓર્ડર કેન્સલ કરવાની જરૂર નહીં.
પણ ગાભાજી, માટીની મૂર્તિ તો નોની પડશે.
હા, એમાં મૂર્તિ નાની હોય કે મોટી હોય એમાં શું ફરક પડશે? ભગવાન નાના મોટા થોડા થઈ જવાના છે. અને આપણે તો જો ભગવાનની મૂર્તિની પૂજા કરવાની છે, એની અર્ચના કરવાની છે અને એની આરતી ઉતારવાની છે અને પછી છેલ્લે આપણે એનું વિસર્જન કરવાનું છે. એમાં શું ફરક પડે છે? બોલો બોલો બધા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.
બોલો ગણપતિ બાપ્પા.